નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો પ્રેરક પ્રસંગ, વૃદ્ધ પ્રત્યે દીકરાની લાગણી. એક વૃદ્ધ પોતાના દીકરા સાથે જમવા માટે એક રેસ્ટોરન્ટમાં ગયા. વૃદ્ધ અને દીકરો જમતા જમતા વાતો કરી રહ્યા હતા. જમતા જમતા વૃદ્ધના હાથ ધ્રુજવાથી ટેબલ પર અને એના પોતાના કપડાં પર દાળ શાકના છાંટા ઉઠતા હતા અને કપડાં ગંદા થતા હતા. આસપાસના લોકો આ જોઈને મોઢું બગાડે, પણ દીકરો દરેક વખતે પિતાની સામે જોઈને મધુર સ્મિત આપે. જમવાનું પૂરું થયું ત્યાં સુધીમાં પિતાના હાથ, મોઢું અને કપડાં ગંદા થઈ ગયા હતા. દીકરો પોતાના પિતાને વોશરૂમમાં લઈ ગયો. ખૂબ પ્રેમથી પિતાના કપડાં પરના ડાઘા સાફ કર્યા પછી હાથ અને મોઢું બરાબર સાફ કરી આપ્યું. દીકરા સાથે પિતા વોશરૂમની બહાર આવ્યા ત્યારે પિતાનું પેટ તો ભોજનથી ભરાઈ ગયું હતું, પણ હૃદય પણ દીકરાના પ્રેમથી તૃપ્ત થયું હતું. દીકરો બિલ ચૂકવીને ચાલતો થયો એટલે રેસ્ટોરન્ટમાં જમી રહેલા એક બીજા વૃદ્ધે એમને બોલાવ્યો, ઊભો રાખ્યો અને કહ્યું, બેટા, તારો આભાર કે તું અહીંયા ભોજન કરી રહેલા દીકરાઓ અને પિતાઓ માટે કંઈક મૂકીને જઈ રહ્યો છે. યુવાને કહ્યું, ના, હું મારી સાથે જે લાવ્યો હતો એ બધું જ લઈને જઈ રહ્યો છું. આપની કંઈક ભૂલ થતી લાગે છે. હું કંઈ મૂકીને નથી જતો. વૃદ્ધે ગળગળા થઈને કહ્યું, ના બેટા, કોઈ ભૂલ નથી થતી. તું અહીંયા બેઠેલા દરેક દીકરા માટે પ્રેરણા અને દરેક વૃદ્ધ માટે એક આશા મૂકીને જઈ રહ્યો છે. મિત્રો, માતા પિતા કે દાદા દાદીને એનું પોતાનું શરીર કામ કરવામાં સાથ ન આપે ત્યારે એને આપણા સાથની જરૂર હોય છે. આવા સમયે જો આપણે એમની સાથે હોઈએ તો એના અડધા દુઃખ દવા વગર જતા રહે છે. મિત્રો, તમને આ પ્રેરક પ્રસંગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા જ પ્રેરક પ્રસંગ સાથે. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.